નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી, જેમાં આપણે જોઈશું ઇન્ડિયન નેવી દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે. તો એજ્યુકેશન ક્વોલિફિકેશન શું જોશે, કઈ કઈ પોસ્ટ માટે ભરતી થવાની છે, લાસ્ટ ડેટ ભરતી માટે શું છે, સેલરી શું મળવાપાત્ર છે, તે બધું આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે તમે આવી જશો આ વેબસાઇટ ઉપર. વેબસાઇટ ઉપર તમારે અહીં નેવી જોબનું નોટિફિકેશનની અહીં પોપઅપ ચાલુ છે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે તમે ડાયરેક્ટ નેવીની જેટલી પણ પોસ્ટ ઉપર ભરતી થવાની છે તેના ઉપર તમે જશો. અહીં આપેલું છે તેના પર ક્લિક કરશું. Indian navy civilians recruitment 2024, total અહીં 741 પોસ્ટ ઉપર ભરતી થવાની છે. તો મિત્રો, આ ભરતી છે તેની ફોર્મ ભરવાની શરૂ થવાની તારીખ છે તે 20 જુલાઈ છે અને 2 ઓગસ્ટ સુધી તેમાં તમે ફોર્મ ભરી શકશો. ટોટલ 741 વેકેન્સી છે, જે ગ્રુપ બી અને ગ્રુપ સીની છે. તો બધા કેન્ડિડેટ છે તેમને ઓનલાઈન એપ્લિકેશન કરવાનું રહેશે, જેની આપણે ડિટેલ નીચે જોવાના છીએ. તો હવે વાત કરીએ પોસ્ટની, તો કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ચાર્જમેન, તેમની એક પોસ્ટ છે. ચાર્જમેન ફેક્ટરી, તેમની 10 પોસ્ટ છે. ચાર્જમેન મેકેનિક, તેમની 18 પોસ્ટ છે. ત્યારબાદ છે સાયન્ટિફિક આસિસ્ટન્ટ, તેમની ચાર જગ્યાઓ છે. ફાયરમેનની 444 જગ્યાઓ છે. ફાયર એન્જિન ડ્રાઈવરની 58 જગ્યા છે. ટ્રેડ્સમેન મેટ, તેમની 161 જગ્યા છે. પેસ્ટ કંટ્રોલ વર્કર, તેમની 18 જગ્યાઓ છે. કુક માટેની નવ જગ્યાઓ છે. ત્યારબાદ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એટલે કે એમટીએસ માટે 16 જગ્યાઓ છે. ટોટલ વેકેન્સી મળીને 741 ભરતી થવાની છે. અને જો તમને ઇન્ડિયન પોસ્ટનું નોટિફિકેશન તમને ના જોયું હોય તો તે પણ અહીં ક્લિક કરીને તમે જોઈ શકો છો. તેમાં 44,228 પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે અગત્યની તારીખોની, તો તેનું જે ફોર્મ ભરવાની શરૂઆત છે તે 20 જુલાઈ 2024 છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 2 ઓગસ્ટ 2024 છે અને એક્ઝામનો લેટર છે તેની ડેટ હવે આવવાની છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસી કેન્ડિડેટ માટે 295 ફી ભરવાની રહેશે. એસસી, એસટી, પીડબ્લ્યુડી, ઈએસએમ કેટેગરીમાં અને ફિમેલ કેન્ડિડેટને કોઈ પણ ફી ભરવાની આવશે નહીં. ત્યારબાદ એજ લિમિટની વાત કરીએ તો એજ લિમિટ છે તે 18 વર્ષથી લઈને 30 વર્ષ સુધીની છે અને ડ્રાઈવરની પોસ્ટ માટે 18થી 27 વર્ષ, એમટીએસ, ટ્રેડરમેન અને ફાયરમેન માટેની 18થી 25 વર્ષની ઉંમરની એજ લિમિટ છે અને એજ લિમિટ છે તે 2/8/2024ને ધ્યાને લઈને ગણવાની રહેશે અને તમને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે જેમાં રિલેક્સેશન છે તે મળવાપાત્ર રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો તમારે તેના માટે એજ્યુકેશન અને એક્સપિરિયન્સ માટે તમારે જે એપ્લિકેશન, સોરી, એડવર્ટાઇઝમેન્ટની પીડીએફ છે તે તમારે જોવાની રહેશે. તે પણ આપણે નીચે પોસ્ટમાં નીચે આપેલી છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ, તેમાં પહેલાં પીએસટી એટલે કે ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ આપવાનું રહેશે. ત્યારબાદ કેન્ડિડેટને કોલ અને કોલ આવશે, જેમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ એક્ઝામિનેશન કરવાનું રહેશે. અને એસએસસી એમટીએસ રિક્વાયરમેન્ટ છે તેનું નોટિફિકેશન પણ બહાર પડી ગયું છે. તેમાં 3826 જગ્યા છે, તે પણ તમે અહીં ક્લિક કરીને જોઈ શકો છો. હવે એપ્લાય કરવા માટે તેમની વેબસાઇટ છે joinindiannavy.gov.in, તેમના પર જઈને તમે આ ફોર્મ માટે, સોરી, આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. તેમાં અહીં ફોર્મ ભરવાની પ્રોસેસ છે તે અહીં આપેલી છે, જોઈ શકો છો. ત્યારબાદ આપણે નીચે જોઈએ તો અગત્યની લિંકો, તો જો તમે આ નોટિફિકેશનની પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હોય તો અહીં ક્લિક કરીને મેળવી શકો છો. એપ્લાય કરવા માટે અહીં લિંક આપેલી છે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.